નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના આમોદ નગર હવે ગંદુ નગર તરીકે ઓળખ ઊભી થાય છતાં નગરપાલિકાના વહીવટી તંત્રને કોઈ લાજ શરમ નથીની નગરજનોની લોકચર્ચા. વર્ષો પહેલા આમોદ ગામના કારીગરની કારીગરી હાથ બનાવટના છરી ચપ્પુથી ભરૂચ જિલ્લા સહિત ગુજરાતભરમાં ખૂબ નામના મેળવનાર આમોદ ગામને નગરપાલિકાનો દરજ્જો મળતા જ ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા ફેળવાયું છે અને કોંગ્રેસના પ્રમુખ સહિત નગરસેવકોએ વર્ષો સુધી શાસન કર્યું છે, પણ એમના શાસન નગરજનોને અનુકૂળ ન આવતા ભાજપના વિકાસનું પ્રતીક ચિહ્ન કમળને જંગી બહુમતીથી ચૂંટી લાવ્યા અને કોંગ્રેસના એક પણ નગરસેવક જીત મેળવી નહીં. એટલે સ્પષ્ટપણે કહી શકાય કે કોંગ્રેસના પંજાના નિશાનને નગરજનોએ બાય બાય કહી દીધું હતું. પણ નગરજનો દુર્ભાગ્ય કહી શકાય કે પછી હાથે કર્યા અને હૈયે વાગ્યાની કહેવત સાર્થક થઈ કહી શકાય. પ્રખ્યાત છરી ચપ્પુથી ઓળખાતું આમોદ નગર હવે ગંદુ નગરથી ઓળખાય એવી સ્થિતિનું નિર્માણ કહી શકાય. નગરમાં જ્યાં જુઓ ત્યાં વિકાસનું એક કામ કહી શકાય એવું નગરજનો લોક ચર્ચા મુજબ આંખો દેખી શકાય એમ નથી. આમોદમાં નગરજનો તેમજ ગ્રામ્ય વિસ્તારના સરકારી કામકાજ અથવા જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લેવા આવતા ગ્રામજનો નગરપાલિકાના અંધડ વહીવટથી ત્રાહિમામ પુકારી ગયા છે. કહી શકાય કે પાલિકા સંચાલિત મૂતરડીનું પણ અસ્તિત્વ જાણે છે કે નહીં. રોડ રસ્તા લાખો કરોડોની સરકારી ગ્રાન્ટમાંથી બનેલા છે. ભૂગર્ભ ગટર બનેલી છે. કચરા ઉઠાવવા માટે અલગ અલગ સાધનો છે. આગ લાગે તો ફાયર ફાઇટર છે, પણ શોભાના ગાંઠિયા સમાન છે. એવી સ્થિતિનું પાલિકાના વહીવટી તંત્ર પાપે નિર્માણ થયું છે. હાલ મોસમનો પહેલો વરસાદ ભરૂચ જિલ્લાભરમાં આમોદમાં સૌથી નહીવટ નોંધાયો છે, છતાં રોડ રસ્તા અને ગટર ક્યાં છે એ કોઈ નગરજનોને દેખાતી નથી. બધી જ ભ્રષ્ટાચારમાં ગાયબ થઈ ચૂકી છે અને લાખો કરોડોનો સરકારી ગ્રાન્ટનો અંગત વહીવટ થઈ ગયાની લોકચર્ચાએ જોર પકડ્યું છે અને પાલિકાના વહીવટી તંત્રને નગરજનો દ્વારા અરજીઓ અને મૌખિક ફરિયાદો તેમજ આંદોલનો કરવા છતાં પણ પેટનું પાણી હલતું નથી અને નગરજનોના કોઈ હિત વગરના વિકાસના ફોટો સેશન કરી સોશિયલ મીડિયામાં વાહવાહી કરવામાં વ્યસ્ત છેની ચર્ચા નગરજનો જોવા મળી રહી છે. આમોદ નગરનું નાક કહી શકાય એવો વિસ્તાર વોર્ડ નંબર 01ને અડીને આવેલ નેશનલ હાઈવે 64 પર મોસમના પહેલા વરસાદમાં જ તંત્ર અને કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચારના પાપે અંદાજિત એક વર્ષ પહેલા નિર્માણ પામેલ રોડ ગાયબ થઈ ગયો છે અને કાદવ કીચડના નાના મોટા તળાવ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને ધારાસભ્ય દેવ કિશોર સ્વામીએ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ લાલ આંખ કરી છે અને 5 વર્ષ સુધી પેચ વર્ક ન કરવું પડે એ માટે કોન્ટ્રાક્ટર હાઈકોર્ટ ગયાના અહેવાલ પ્રાપ્ત થયા છે. ત્યારે બીજી તરફ સર્વિસ રોડને અડીને આવેલ ભૂગર્ભ ગટર ઉભરાવવાથી મળ મૂત્ર સાથે અત્યંત દુર્ગંધ મારતું પાણી સાથે વરસાદી પાણી કાદવ કીચડથી નેશનલ હાઈવે 64ને અડીને આવેલ પ્રાથમિક શાળાઓ, આંગણવાડીઓ, રહેણાંક મકાનો તેમજ વિવિધ ચીજ વસ્તુઓ સહિત વાહનોના ગેરેજવાળા દુકાનદારો તેમજ દરરોજ હજારોમાં નાની મોટી પ્રાઇવેટ વાહનો અને લોડિંગ વાહનોના ચાલકો ત્રાહિમામ પુકારી ગયા છે. હવે તો આકસ્મિક કોઈ કુદરતની કરામત થાય તો જ આમોદ નગરનો વિનાશ ખરેખર વિકાસમાં રૂપાંતર થાય એમ નગરચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે. સિનિયર રિપોર્ટર જે કે પરમાર સાથે અમરસંગ ઠાકોર.